અને આ તરફ વડોદરાના સાવલીના જે ધારાસભ્ય છે તે તેમના દ્વારા રાજકારણની સાથે સાથે લોકોની સેવા પણ કરવામાં આવે છે. કેતન ઇનામદાર સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે તેમના દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વજ્ઞાતિમાં 711 જેટલા નવયુગલોનો આ નવમો સમૂહ લગ્ન કે જે આયોજિત થવા જઈ રહ્યો છે. 4000થી વધારે નવયુગલના કે તેઓ લગ્ન કરાવવા જઈ રહ્યા છે.
ધારાસભ્ય કેતન ઇનામદાર રાજકીય સાથે સાથે સામાજિક પ્રવૃત્તિઓમાં પણ જોડાયેલા છે. ખાસ કરીને વાત કરીએ તો કેતન ઇનામદાર દ્વારા છેલ્લા 2021થી સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે આ જે સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન છે તે વિના મૂલ્યે રાખવામાં આવ્યું છે અને અંદાજે 4000થી પણ વધુ જે જોડાઓ છે તેમને લગ્ન ગ્રંથિથી જોડી ચૂક્યા છે. આપણી સાથે કેતનભાઈ છે, આપણે સીધી તેમની સાથે જ વાત કરીશું. કેતનભાઈ, પહેલાં તો આજે સામાજિક કાર્ય કરી રહ્યા છો તેના બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. ક્યારથી આ કાર્યની શરૂઆત કરી અને સૌપ્રથમ આ વિચાર ક્યાંથી આવ્યો?
2011ની અંદર જ્યારે 4/4 તારીખ એટલે 4 એપ્રિલ એ મારા પરમ પૂજ્ય સ્વર્ગસ્થ મારા પિતાશ્રી મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારનો જન્મદિવસ. મારા પિતાશ્રી પહેલાં અમને ખાલી ખાલી કોક વખત મસ્તીમાં એવું કહેતા હતા કે બધાના જન્મદિવસ ઉજવાય છે પણ મારો જન્મદિવસ નથી ઉજવાતો. મસ્તી કરતા હતા જ્યારે કંઈક નાની મોટી વાત આવે ત્યારે. અને એમની એ વખત ઈચ્છા હતી કે હું 11 દીકરીઓને કન્યાદાન આપું ને એક સમૂહ લગ્ન જેવું આયોજન કરું. પછી એ જ વસ્તુને લઈને પરમ પૂજ્ય સ્વામીજી અમારા સાવલીવાળા ગેબીનાથ દાદા અને જગદીશગીરી બાપજીની અસીમ કૃપાથી મને પણ એવો વિચાર આવ્યો કે મારા પિતાશ્રી જ્યારે નથી ત્યારે મારા પિતાશ્રીની જે ઈચ્છા છે કે ભાઈ સમૂહ લગ્ન થાય, એ વખતે એમનો 65મો જન્મદિવસ હતો 2011માં. એટલે એ જન્મદિવસ નિમિત્તે મેં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ કરવાની ઈચ્છા ભગવાન આગળ વ્યક્ત કરી. મારા મમ્મી, મારા માતુશ્રીના આશીર્વાદ લીધા અને 2011માં પ્રથમ સમૂહ લગ્ન થયો. ત્યારે 65 જોડા કરવા હતા કે ભાઈ ચલો 65 નવયુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડે, કારણ કે સર્વજ્ઞાતિ હતું એટલે શરૂઆત હતી, કેવું થશે ને કેવું નહીં એ ખ્યાલ નહોતો. પણ એ દિવસોમાં 232 જોડાઓએ પ્રથમ સમૂહ લગ્નની અંદર ભાગ લીધો. અને આમાં માત્ર ખાલી સાવલી ડેસર કે અમારા વડોદરા ગ્રામ્ય એટલે સાવલી વિધાનસભા એકલા નહીં, પણ સમગ્ર ગુજરાતની અંદરથી જ્યાં પણથી દીકરા દીકરીઓ જ્યાં આવે છે અને જે પણ માતા પિતા જ્યાં નથી એના એવા દીકરીઓ પણ હોય, કદાચ કંઈક પુઅર પરિસ્થિતિ હોય એવી પણ દીકરીઓ અને દીકરાઓ હોય. આ બધી જ વસ્તુ 2011થી સ્ટાર્ટ થતી ગઈ. આજે 2024 થઈ અને 2024ની અંદર આ નવમું સમૂહ લગ્ન મહોત્સવ થયો છે. હું માનું છું આ અમારા પરમ પૂજ્ય સ્વામીજીનું સ્વયં નિર્માણ છે. આ પ્રસંગની અંદર મારા તાલુકાના ગામે ગામથી યુવાનો સ્વયં પોતાની જાતે રાત દિવસ મહેનત કરીને આ પ્રસંગને સારી રીતે પાર પાડે છે. મારો પરિવારને હું ખૂબ નસીબદાર છું કે ભાઈ આવા સત્કાર્ય કરવાની અમને પરમ કૃપાળુ પરમાત્માએ એક તક આપી. ભગવાનને પ્રાર્થના કરે છે આવી નવી તક અમને જીવનભર આપતા રહે, આવી શક્તિ આપતા રહે અને સત્કાર્ય સદાય અમારા હાથે આવા નવા થતા રહે. એટલે હું તો કહીશ કે સમૂહ લગ્ન મહોત્સવનો કેટલી દીકરીઓના લગ્ન થયા એના આંકડામાં નથી જવું, મને હજુ સંતોષ નથી. મારો તો સંતોષ એક જ છે કે હું જીવનના છેલ્લા ક્ષણ સુધી સમૂહ લગ્ન મહોત્સવ આવીને આવી રીતે સારી રીતે થયા કરે અને મારા પરિવારમાં પણ અવિરત આવા કાર્યોને વાચા મળતી રહે અને મારી પેઢીઓગત પણ સારા કાર્યો કરે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું.
વચ્ચે કોરોનાનો કાળ આવ્યો, આ પણ સમય હતો, કેટલું મુશ્કેલ લાગ્યું કાર્ય? કારણ કે એક દીકરી પરણાવી એ પિતાને ખબર છે, તમે તો 200થી 700 સુધી પહોંચ્યા છો.
નહીં, કોરોનાની સમયની અંદર અમે 5 દીકરીઓને રોજ મેરેજ કરતા હતા. છેલ્લા 2.5 મહિના એ અવિરત ચાલુ રહ્યું. એક અમારા એના ખરેખર યુવાનોને જેટલું હું એમનો આભાર માનું અને એમને અભિનંદન આપું એટલા ઓછા છે. ખરેખર મારી ટીમ પણ ખૂબ સરસ અને સારી રીતે કામ કરે છે. કદાચ ભગવાનને નિમિત્ત મને બનાવે છે, પણ આમાં દરેક વ્યક્તિ લોકોનું જે મહેનત છે અને એની પોતાની દીકરી પોતાની બહેન પરણાવતા હોય ને એમના મેરેજ કરતા હોય, એમના લગ્ન કરતા હોય, એ રીતના એ લોકોની રાત દિવસની મહેનત છે. એટલે આપણું આ સમૂહ લગ્ન સારી રીતે પાર પડે છે.
દીકરી પરણાવવાની વાત તો ઠીક વાત છે, પણ તદુપરાંત પરણાવ્યા પછી પણ તેને કરિયાવરની પણ વાત આવે, તેમાં પણ ક્યાંક ને ક્યાંક આપના દ્વારા પાછી પાની કરવામાં નથી આવતી.
જો હું તમને કહું છું કે નસીબદાર છું કે આવું સારું કાર્ય કરવાની તક મળી છે. આપણા હિન્દુ શાસ્ત્રની અંદર અને કોઈ પણ શાસ્ત્રમાં કન્યાદાનને સૌથી મોટું દાન કહેવાય છે. ખૂબ નસીબદાર છું કે ખરેખર ગયા જન્મનું કંઈક મારું લેનદેન બાકી હશે અને આ જન્મની અંદર મારા હાથે અને મારા પરિવારના હાથે આ ઈશ્વર આ કાર્ય કરાવે છે. હું ખૂબ નસીબદાર છું.
રાજકીય લોકો પણ આ પ્રસંગની અંદર આવનાર છે, અગાઉ પણ મુખ્યમંત્રી આવી ચૂક્યા છે, આ વખતે કોણ આવવાનું?
અમારા આ પ્રસંગની અંદર હર હંમેશ ગુજરાત રાજ્યના માન્ય પૂર્વ મુખ્યમંત્રી જ્યારે વિજયભાઈ રૂપાણી સાહેબ પણ 2 વખત આવી ચૂક્યા છે. આપણા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ 2 વખત આવી ચૂક્યા છે. અને CR Patil સાહેબ પ્રદેશ અધ્યક્ષ ગઈ વખતે જે સમૂહ લગ્ન મહોત્સવ થયો એમાં પણ આવ્યા હતા. આ વખતે પણ માત્ર માન્ય પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ, અમારા પરમ મિત્ર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજી અને અન્ય મહાનુભાવો, અમારા ધારાસભ્ય મિત્રો, સંસદ સભ્ય મિત્રો બધા જ અહીં આગળ આ પ્રસંગને દીપાવવા માટે કાયમ ઉપસ્થિત રહે છે અને દીકરીઓને અને દીકરાઓને આશીર્વાદ આપવા માટે હાજર રહે છે.
700 જોડા હશે એટલે મતલબ કે પબ્લિકનો પણ અહીંયા જનમેદની ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટશે. કઈ રીતે આખી વ્યવસ્થા કરવામાં આવી છે લોકો માટે?
મેં તો આપને કહ્યું ને કે બધી વ્યવસ્થા આપ જોઈ શકો છો અને આ જે વ્યવસ્થા થઈ છે એ વ્યવસ્થાનો ભાગ મારા અહીંના યુવાનો જ આ બધી વ્યવસ્થા પોતાની જાતે પોતાની મહેનતથી જ કરતા હોય છે. હું કદાચ મેં કહ્યું કે હું નિમિત્ત છું, પણ આ બધા જ કાર્ય કરવા માટે નથી કોઈ કમિટી બનાવી, નથી કોઈને કંઈક અલગ પ્રકારની જવાબદારી સોંપી. વર્ષોથી આ કાર્ય થઈ રહ્યું છે અને સાવલીવાળા સ્વામીજીનું સ્વયં નિર્માણ છે એવું દેખાઈ આવે. તમે આ જો, તમે પોતે જોજો કે બધા શાંતિથી પોતપોતાની રીતે પોતપોતાની જવાબદારી સાથે બેઠા છે, પણ કોઈ લોડવાળું કામ અહીંયા આગળ હોતું નથી અને ખૂબ સારી રીતે આ પ્રસંગ પાર કાયમ માટે પડતો રહે છે. અહીંયા આગળ વરઘોડો તમે એક ઐતિહાસિક વરઘોડો છે. 700 વરરાજાઓ એક સાથે ત્યાં આગળ એમની વરયાત્રા નીકળતી હોય ત્યારે હજારોની સંખ્યાની અંદર વરઘોડાની અંદર લોકો જોડાય છે. અદ્ભુત નજારો હોય છે અને કદાચ આ નજારો જોવાનો પણ એક લાવો છે.
કેટલી ખુશી અનુભવો છો, કારણ કે આ એક મોટો પ્રસંગ લઈને તમે આવો છો, છેલ્લા 10-12 વર્ષથી મતલબ સલંગ કરતા આવ્યા છો?
ખુશી એટલે આની ખુશીનો કોઈ પાર જ નથી. અને હું કહું છું કે મને ભગવાન હર હંમેશ જીવનના છેલ્લા શ્વાસ સુધી આ તક આપતા રહે એવી હું પરમ પૂજ્ય સ્વામીજીને પ્રાર્થના કરું છું.
બિલકુલ, તે હતા કેતન ઇનામદારને તેમણે જણાવ્યું તે રીતે તેઓ પોતાના પિતાની જે ઈચ્છા હતી તે ક્યાંક ને ક્યાંક પૂરી કરી રહ્યા છે અને છેલ્લા કેટલાય વર્ષોથી આ જ પ્રકારે સાવલીની અંદર સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. જોકે આ આયોજનની અંદર કોઈ પણ જે જોડાઓ હોય છે તેમની પાસેથી પૈસા લેવામાં નથી આવતા અને આ જ પ્રકારનું જે અવિરત કાર્ય છે તેઓ છેલ્લા પોતાના શ્વાસ સુધી પણ કરતા રહેશે તેવી વાત તેમણે કરી હતી. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.
તો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું. તેઓ રાજનીતિની સાથે સાથે સમાજ સેવામાં પણ એટલા જ સક્રિય છે. વડોદરામાં સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા પિતાના જન્મદિવસ નિમિત્તે આ આયોજન કરવામાં આવ્યું છે. સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં સ્વયંસેવકો પણ સેવા આપી રહ્યા છે અને અગાઉ પણ તેમના દ્વારા આવી સેવા કરવામાં આવી છે. દર વર્ષે સ્વયંસેવકો એક મહિના અગાઉ આ તૈયારીમાં લાગી જાય છે.
સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું ને જેમાં કેટલાક સ્વયંસેવકો છે તે છેલ્લા કેટલાય વર્ષોથી આ જ પ્રકારે આ જે આયોજન છે તેમાં ભાગ લઈ રહ્યા છે. વિના મૂલ્ય અથવા તો વિના સ્વાર્થે આ જે સમૂહ લગ્ન મહોત્સવ છે તેમાં સેવા કરી રહ્યા છે. શું કહેશો, સૌપ્રથમ કેટલા વર્ષોથી આયોજન કરવામાં આવે છે અને ક્યારથી તમે સેવા કરો છો?
આ કેતનભાઈ ઇનામદારના પિતાશ્રીના જન્મદિવસ નિમિત્તે આ નવમો વિરાટ સમૂહ લગ્નોત્સવ છે, જેમાં દરેક સમૂહ લગ્નમાં અમે ભાગ લીધેલો છે અને સ્વયંસેવકો પોતાની મહેનત જાતે પોતાના ઘરનો પ્રસંગ હોય એવી રીતે મહેનત કરી રહ્યા છે અને આ કામ કરવામાં અમને બહુ ઉત્સાહ છે.
ખાસ કરીને કેવા કેવા કામો છે તે સ્વયંસેવકના ભાગ્યે આવતા હોય છે? આમ તો મંડપ હોય, જમણવાર હોય અથવા તો જે પણ કોઈ રાજકીય લોકો આવતા હોય તેમની વ્યવસ્થા કરવાની હોય.
જ્યારે પોતાના જ ઘરની અંદર કોઈ પ્રસંગ ઉજવાતો હોય ત્યારે આપણે કેટલા કેટલા કામો કરતા હોઈએ છીએ, એ જ રીતે આ બધા જ સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારના પિતાશ્રીના નામે ચાલતા મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ્યારે નવમા વિરાટ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હોય અને 700થી વધુ નવયુગલો પ્રભુતામાં પગલાં પાડવા જતા હોય ત્યારે સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે અહીંયા કામ કરી રહ્યા છે.
શું કહેશો, કેટલી લાગણી અનુભવો છો, કેટલી ખુશી લાગે છે?
બહુ ખુશ, સારું લાગે.
તમે શું કહેવા માગશો, જે રીતે આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, 700થી વધુ જોડાઓ આજે એક જ મંડપ છે તેની નીચે લગ્ન ગ્રંથિથી જોડાશે?
અમે તો પહેલાં એટલું જ કહીશ કે અમે ઘણા નસીબદાર છીએ કે દર વર્ષે કેતનભાઈ ઇનામદાર જ્યારે આ સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે અને પરમ પૂજ્ય સ્વામી દાદાની એટલી અપરંપાર કૃપા છે કે અમે નિમિત્ત બન્યા છે આ સેવા કાર્ય માટે. એની કૃપાથી જ બધું થાય છે. અમને ખબર નહીં હોતી કે અમે કેમનું સેવા કરી રહ્યા છે, એની કૃપાથી જ થાય છે.
કેટલું મુશ્કેલ લાગે છે કાર્ય, કારણ કે 700 જોડાઓને તમામ પ્રકારનું હેન્ડલિંગ કરવાનું સ્વયંસેવકોના હાથમાં હોય છે?
જ્યારે કલ્પના કરીએ તો આમ ટેન્શનમાં આવી જઈએ, પણ જ્યારે ઉપરવાળાની કૃપા હોય તો બધું પાર પડી જ જાય છે.
બિલકુલ, શું કહેશો તમે?
સેવામાં વાત કરીએ તો ખબર નહીં, સ્વામીજીની કૃપા છે કે આપણે પોતાના ઘેર એક પોતાનો એક પ્રસંગ હોય તો હેન્ડલ નહીં કરી શકતા. આ 711 જોડા છે, તમે બી ખુદ વિચારી શકો કે કેટલું અઘરું પડતું છે. તેમ છતાં બી એક સ્વામીજીની કૃપા છે, અમે એડજસ્ટ કરી લઈએ બધા ભેગા થઈને.
તમામ સ્વયંસેવકો છે એમાં કેવી લાગણી અત્યારે, કારણ કે આ ખૂબ જ સેવાનું એક પુણ્યનું કાર્ય છે?
પુણ્યનું બી કામ જોવા જઈએ તો એ કામ જોવા જઈએ આમ કે છોકરાઓ બધા એક ઉત્સાહી હોય છે અને કોઈને બી અત્યારે થાક મહેસૂસ નહીં કરતા. કોઈ દિવસ રાત બધા એક હાથે ભેગા થઈને અમે સેવા કરીએ છીએ.
યુવાનો આમ તો મોટાભાગે મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે, અહીંયા ટાઈમ મળે છે ખરા?
નહીં, આમાં વ્યસ્ત હોય છે, પણ અત્યારે એક 15-20 દિવસનો એક આમાં ટાઈમ કાઢીને અમે વર્ષમાં એક મહિનો સ્પેશિયલ કાઢી નાખીએ છીએ ટાઈમ કે ચલો આ સમૂહ લગ્ન એક ભાઈ અમારે રાખે છે તો મોબાઈલ એક મહિનો મૂકી દઈએ સાઈડ પર અને દિવસ રાત મહેનત કરીએ છીએ.
બિલકુલ, ત્યાં હતા સ્વયંસેવકોને તેઓ જણાવી રહ્યા હતા કે છેલ્લા એક મહિનાથી આ લોકો છે તે આ કાર્યની અંદર મહેનત કરી રહ્યા છે. એક મહિનો તેઓ પોતાના તમામ કામ છે તે પડતા મૂકે છે અને આ જે સમૂહ લગ્ન મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે તેના કામમાં જોતરાઈ જાય છે. મહત્વની વાત છે કે આજના યુવાનો છે તે ક્યાંક ને ક્યાંક અવળા જે રવાડે ચડી જતા હોય છે અથવા તો મોબાઈલમાં વ્યસ્ત હોય છે, તેમ છતાં પણ આ જે તમામ કામ સાઈડમાં મૂકી અને આ યુવાનો છે તે આ કાર્યની અંદર જોતરાય છે. તમામ લોકોમાં હાલ ખુશીની લાગણી છે તે જોવા મળે છે, કારણ કે જે રીતે કેતન ઇનામદારનો જે પરિવાર છે તેમના દ્વારા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને અંદાજે લાખોની સંખ્યામાં જે લોકો છે તે અહીંયા ભાગ લેશે. તમામ લોકો માટે તમામ વ્યવસ્થા છે તે આ સ્વયંસેવકો દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.